ગુરુમહારાજની કૃપાથી મૌનમંદિર. મારા ગુરુ મહારાજની કૃપાથી આ રસ્તો મેં લીધો છે. તેમણે મળેલા નિમિત્તોને મૌનમાં બેસાડવાનું મને કહ્યું. તમે નામ લો. નામ સ્મરણની ભાવનામાં દિવસનો મોટો ભાગ પસાર થાય, એટલે એમ કરતાં કરતાં અભિરુચિ થાય. મેં 1922થી સાધનાની શરૂઆત કરેલી. ત્યાર પહેલાં મને આ વાત રૂચતી ન હતી. મને ગુરુ સામેથી મળેલા. તેમણે મને કહ્યું હતું કે લોકોને ભાવનાથી ઊંચે લાવવા એ પણ બહુ મોટી સેવા છે. રચનાત્મક કાર્યથી થતી સેવા કરતાં પણ મોટી છે. ત્યારે મને સમજાતું નહીં, પણ હવે 15-20 વર્ષથી સમજાય છે. સંપર્કમાં આવેલા જીવોની સાથે સારી રીતે વર્તી શકાય એ પણ સૂક્ષ્મ સેવા છે. આ જ્યારથી લાગ્યું ત્યારથી હરિજન સેવક સંઘનું મંત્રીપદ છોડ્યું, પણ ત્યાં સુધી એક પણ કર્મ મૂક્યું નથી. મિત્રો પૂછતા કે શરીરથી ન થઈ શકે? શરીરના સંપર્કથી મળેલાને ઉચ્ચ ભાવનામાં પ્રગટાવી ન શકાય? મેં સમજાવ્યું, મને તો અનુભવથી થયું છે. ગુરુ મહારાજે મને કહ્યું છે કે તારે ઉપદેશ કરવો નહીં. જે આમાં આવીને બેસશે તેનામાં ઉર્ધ્વ પ્રકારના સંસ્કાર પડશે અને જ્યારે તે સંસ્કારનો ઉદય થશે ત્યારે ત્યાંથી આગળ વધી શકશે. દર વર્ષે બેસે તો બેટરી ચાર્જ થાય. આ વખતે રેલ આવી. બાબુભાઈએ નિશ્ચય કર્યો કે ગમે તે થાય તો પણ નીકળવું નહીં. ઝીણાભાઈ રેલના પાણીમાં ચાલીને પણ મળવા જાય. બે ચાર વાર ચા પણ આપે. બને તેટલી સેવા કરી. અમારું સેવાનું ક્ષેત્ર બહુ ટૂંકું છે. મિત્રો પણ તેવું કહે છે. હું તેમને કહું છું, જે કરીએ છીએ તે ભગવાનની કૃપાથી ઉત્તમ રીતે કરીશું અને બીજાને મારે ક્યાં બતાવવું છે? હૃદયથી તપાસીશું. સાચા દિલનો માણસ તો હંમેશા કર્મને તપાસતો રહે છે. બાબુભાઈએ શ્રદ્ધા રાખી કે મોટા જ જીવતા છે અને એ રીતે મારી ઉપરની શ્રદ્ધાને બળે આનંદથી રહ્યા. મને બહુ ગમ્યું. ઝીણાભાઈએ જીવના જોખમે પણ તેમની સેવા કરી. રેલમાં અમારા ઉપર તો ભગવાને અનહદ કૃપા કરી છે. 1000 1500 રૂપિયા ખર્ચતા પણ પુરાણ ન થાય તેટલું માટીનું પુરાણ થઈ ગયું. 1-2 વર્ષ ચાલે એટલા લાકડા આવ્યા છે.
ગુલાબના છોડ કે આંબાની કલમને કે વાડને જરા સરખી આંચ આવી નથી. હું તો ગરીબ છું, ભગવાન પણ વિચારે ને. આને લોકો ભલે કોઇન્સિડન્ટ, સંયોગિક બનાવ માને, પણ અમે તો આને ભગવાનની કૃપા માનીએ છીએ. આપણે કર્મ ઉત્તમ રીતે કરવા, પણ ભૂમિકા કેળવવાની જરૂર છે અને ભગવાનનું નામ લેતા લેતા તેવી ભૂમિકા કેળવાય. કામ કરતા કરતા નામ લેતા રહો, તેમ કરતા કરતા અસર થતી જશે. 12-14 કલાક લઈ તો જુઓ તો ખબર પડશે, એમને એમ ખબર નહીં પડે. હરિ ઓમ.